નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને વરિષ્ઠ ન્યાયાધીશો સહિત ઉપસ્થિતોએ કોર્ટની કાર્યવાહી શરૂ થતા પહેલા બે મિનિટનું મૌન પાળ્યું હતું. અમદાવાદ શહેરમાં બાર જૂનના રોજ થયેલી પ્લેન ક્રેશની અત્યંત દુઃખદ અને આઘાતજનક કરુણાંતિકામાં ભોગ બનેલા નિર્દોષ પીડિતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને તેમના દિવંગત આત્માની શાંતિ માટે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને સાથી ન્યાયાધીશો સહિત રજિસ્ટ્રીના અધિકારીઓ તથા વકીલોએ સાથે મળીને કોર્ટની કાર્યવાહી શરૂ થતા પહેલા બે મિનિટનું મૌન પાળ્યું હતું. હાઈકોર્ટે તેની અખબારી યાદીમાં જણાવ્યું છે કે આ કપરા સમયે અમારા વિચારો અને પ્રાર્થનાઓ મૃતકોના પરિવારો અને આ ભયાનક ઘટનામાં ઘાયલ થયેલા લોકોની સાથે છે. શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે હૃદયપૂર્વકની સંવેદના વ્યક્ત કરીએ છીએ અને ઈજાગ્રસ્તો ઝડપથી સ્વસ્થ થાય તે માટે પ્રાર્થના કરીએ છીએ, તેમ તેમણે જણાવ્યું છે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.